આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે, પરંતુ તેમના સમર્થકો છે જ્યાં સુધી ચૈતર વસાવા જેલમાં છે તો ત્યાં સુધી તેમના સમર્થકો પર બહાર દાહમાં નાખીને બેઠા છે. આ સરકાર ચૈતર વસાવાનું એન્કાઉન્ટર પણ કરી શકે છે. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ દેવેન્દ્રભાઈના, જેમણે સરકાર પર આશંકા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે સરકાર આ એન્કાઉન્ટરોમાં માને છે ને તેના કારણે ચૈતરભાઈનું એન્કાઉન્ટર પણ થઈ શકે છે, જેને લઈને અમે કોઈ પણ ભોગે અમારા નેતાને બચાવવા માટે અમે દિવસ રાત 24 કલાક છે તેમના સિક્યોરિટીમાં બહાર બેઠા રહીશું. શું છે સમગ્ર મામલો ને દેવેન્દ્રભાઈ આવું શું કામ કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે મોટી સંખ્યામાં દેડિયાપાડા તાલુકામાં જનસંપર્ક કાર્યાલયથી ચૈતર વસાવા છે તે હાજર થયા હતા અને ત્યારબાદ એક વિશાળ જનરેલી કાઢીને ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જેમાં આદિવાસી સમાજના આગેવાનો હોય, નેતા હોય, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો હોય, તમામે તમામ જે છે આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ચૈતર વસાવાને એક સન્માનજનક રીતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે તે માટે આદિવાસી સમાજના લોકો છે તેમણે કોર્ડન કરીને ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા અને પોલીસ સમક્ષ હાજર કર્યો હતો. જે બાદ આ મામલાને લઈને ડીવાયએસપીએ પણ નિવેદન આપ્યું હતું ને તેમને રાત્રિ દરમિયાન ચૈતર વસાવાને એલસીબી ઓફિસ ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારે કાર્યકર્તાઓ અને જે ચૈતર વસાવાના સમર્થકો છે તે રાત્રે પણ એલસીબી ઓફિસ બહાર કે ધામા નાખીને બેસી ગયા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ દેવેન્દ્રભાઈએ સરકાર પર આશંકા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આ સરકાર ચૈતર વસાવાનું એન્કાઉન્ટર પણ કરાવી શકે છે, જેના કારણે અમને આ સરકાર ઉપર વિશ્વાસ નથી ને તેને લઈને અમે અમારા લોકનેતા લોકલાડીલા જેવા ચૈતર વસાવાના સમર્થનમાં અને તેમને કોઈ પણ તકલીફ ના પડે તે માટે 24 કલાક છે અમે તેમની સાથે રહેવાના છે અને જે કોઈ પણ અમા આખી એક ટીમ છે તે ઊભી કરી છે ને આવી રીતે ચૈતરભાઈને જ્યાં પણ લઈ જવામાં આવશે અમે તેમની સાથે બહાર તેમની સુરક્ષામાં રહીશું. પહેલાં તો આપણે તેમના જ મોઢે સાંભળી લઈએ દેવેન્દ્રભાઈ શું કહી રહ્યા છે.
પહેલાં તો ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા અને સાગબારાના લોકલાડીલા ધારાસભ્ય છે. ગુજરાતની આદિવાસી પ્રજાનો અવાજ છે અને આદિવાસી પ્રજા અત્યારે પણ લાગણી અને ચૈતરભાઈ વસાવા દરેક લોકોના દિલમાં છે અને અત્યારે એલસીબી ઓફિસે રાજપીપળા લાવ્યા છે. એમણે જાતે સરેન્ડર કર્યું છે. પહેલાં તો આદિવાસી સમાજનો આભાર માનું છું મેં, કારણ કે નાતે ગાતે અને પોલીસ પ્રશાસનને એવું કીધું સમાજે કે તમે સાઈડમાં રહો, અમારા લોકલાડીલા નેતા છે, એમને અમે ઇજ્જતથી તમારા દરવાજે સુધી મૂકવા આવીએ છીએ. અને આદિવાસી સમાજે આજે સાબિત કરી બતાવ્યું કે આદિવાસી સમાજ આખો વચ્ચે ઘેરીને પછી ચૈતરભાઈ વસાવાને પોલીસ સ્ટેશનના દરવાજે સુધી મૂકવા ગયા. પહેલાં તો એમનો પણ આભાર માનું છું, કારણ કે અત્યારે અમને એ પણ શંકા લાગે છે આ સરકાર પર, કારણ કે આ સરકાર એન્કાઉન્ટર મેન છે અને એન્કાઉન્ટર કરવાવાળી સરકાર છે. અમારા આગેવાનોને, અમારા કાર્યકર્તાઓને, અમારા આદિવાસી સમાજના આગેવાનોને એવી પણ શંકા છે કે ચૈતરભાઈ વસાવાનું એન્કાઉન્ટર પર એ લોકો કરી શકે છે. એના માટે અમારી ટીમ અમે તૈયાર કરી છે અને એ ટીમ સાગબારા અને ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા અને ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, જંબુસરની ટીમો, બધી ટીમો 24 કલાક અહીં રહેવાની છે. કારણ કે અમને બિલકુલ આ પ્રશાસન પર વિશ્વાસ નથી, કારણ કે આ એન્કાઉન્ટર મેનો જ છે અને એન્કાઉન્ટર ગમે ત્યારે કરી શકે છે, કારણ કે આદિવાસી સમાજનો એક અવાજ છે. એ અવાજને ગમે તે રીતે આ સરકાર ઝુકાવવા માગે છે, પણ અમે ઝૂકવાના નથી. ગમે તેવી તાનાશાહી સામે અમે લડી લઈશું. અને ચૈતરભાઈ વસાવા એક લોખંડી પુરુષ છે, બીજા લોખંડી પુરુષ છે અને એ લોખંડી પુરુષ કોઈ દિવસ એ લોખંડ ઓગળવાનું નથી. સરકાર નોંધ લેવી જોઈએ, કારણ કે અત્યારે અમારે આ જેલની સામે રહીને અમારે કહેવું પડે છે, અમે જમવાનું લાવ્યા, અમે એમનો જેકેટ લાવ્યા, અમે એમનો ઓઢવા માટે ધાબળો લાવ્યા, તે છતાં અમને એ લોકોએ આપવા નથી દીધું.
દેવેન્દ્રભાઈ દ્વારા જેવી રીતે જે નિવેદન આપવામાં આવ્યું છે, તેમણે કહ્યું છે કે અમે અમારા નેતાને ઇજ્જતથી ડેડિયાપાડા પોલીસ સ્ટેશન મૂકવા ગયા હતા અને જેમાં મોટી સંખ્યામાં જનસેલાબ લોકોનો ઉમટી પડ્યો હતો અને લોકોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો હતો. એવી જ રીતે અમે આ અમારા નેતા છે તેમનું એન્કાઉન્ટર ના થાય તે માટે સરકાર છે ગમે ત્યારે છે તેમનું એન્કાઉન્ટર કરી શકે છે તે વાત પણ તેમણે ઉલ્લેખી છે. અને આ બાબતને લઈને હવે રાજકારણ પણ ગરમાઈ ગયું છે. આદિવાસી સમાજ મેદાને છે. મોટી સંખ્યામાં ગઈકાલે આપણે જોયું જે રીતે દ્રશ્ય સામે આવ્યો હતો કે માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા, જાણે કે કોઈ નેતા ચૂંટણીના પ્રચારમાં ઉતર્યો હોય કે પછી જીતીને આવ્યો હોય તે પ્રકારની ભીડ માત્ર જ્યારે ચૈતર વસાવા સરેન્ડર થવા જઈ રહ્યા હતા ત્યારે જોવા મળી હતી. એટલે એના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તે ગઈકાલે સૌ સમક્ષ આવી ગઈ છે. ભરૂચ તેઓ બેઠક પરથી આગામી સમયમાં ચૂંટણી લડવાના છે તે વાત પણ તેમણે કરી છે, જેને લઈને જોવાનું એ રહ્યું કે તેઓ જેલની અંદરથી ચૂંટણી લડશે કે પછી જેલથી ત્યાં સુધી એમને રેગ્યુલર જામીન મળી જશે. તે તમામ સવાલો છે તે આગામી સમયમાં જ તેના જવાબો મળવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.